નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે તમારી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો મિત્રો આજે આપણે ધોરણ સાત વિષય ગણિત ચેપ્ટર નંબર બે અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓનું સ્વાધ્યાય બે પોઈન્ટ ચાર નું સંપૂર્ણ સમજૂતી સાથે સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે લાસ્ટ સુધી જોવાનો છે અને પસંદ આવે તો એક લાઈક પણ કરવાનો છે. તો તમારો વધારે સમય નથી લેવાનો, તમે તમને અહીંયા જોઈ શકો છો કે આપણે શું ભણવા જઈ રહ્યા છીએ. નંબર એક શોધો, ઝીરો પોઈન્ટ બે ગુણ્યા છ, ઝીરો પોઈન્ટ બે ગુણ્યા છ. તો પોઈન્ટ બે એટલે કે બે ભાગ્યા દસ ગુણ્યા છ, બે ભાગ્યા દસ, પોઈન્ટ બે એટલે બે ભાગ્યા દસ ગુણ્યા છ આપણે મૂકી દઈએ. પાંચ દુ દસ, પાંચ દુ દસ, બે બે કેન્સલ, છ ભાગ્યા પાંચ, છ ભાગ્યા પાંચ. અપૂર્ણાંકમાં લખી શકીએ છીએ, પરંતુ મિત્રો હવે આપણે પોઈન્ટમાં પણ લખવું લખી શકાય. તો પોઈન્ટ લખીશું અહીંયા, પાછા દસ વડે ગુણીશું, બે વડે છ દુ બાર, પાંચ દુ દસ, એટલે કે એક પોઈન્ટ બે. મિત્રો આ જવાબ પણ આવી શકે છે. તમને જે યોગ્ય લાગે એ મિત્રો લખવાનો છે. હવે મિત્રો કદાચ ડાયરેક્ટ પણ તમે લખી શકો છો. મિત્રો ડાયરેક્ટ પણ તમે સમજાવવાનો પ્રયાસ કરો કે ઝીરો પોઈન્ટ બે એટલે બે ભાગ્યા દસ ગુણ્યા છ, છ દુ બાર એટલે કે બાર ભાગ્યા દસ એટલે કે એક પોઈન્ટ બે. મિત્રો આ રીતે સરળતાથી પણ તમે ગણી શકો છો. તો ઘણી બધી રીતો હોય છે, તમને જે રીતે યોગ્ય લાગે એ રીતે તમે ગણી શકો છો. ત્યારબાદ આઠ, આઠ લખીશું, ચાર પોઈન્ટ છ છેતાલીસ લખીશું, એકમાં દશક એટલે ભાગ્યા કેટલા કરીશું, દસ કરીશું. હવે મિત્રો છેતાલીસ ગુણ્યા આપણે આઠ કરવાના થાય છે. છેતાલીસ ગુણ્યા આપણે શું કરવાના થાય છે, આઠ કરવાના થાય છે. તો અહીંયા આપણે ગુણાકાર કરી શકીએ, છેતાલીસ ગુણ્યા આઠ, છ અઠ્ઠા અડતાલીસ, અડતાલીસ નો આઠડો વધી ચાર, આઠ ચોક બત્રીસ, બત્રીસ ને ચાર છત્રીસ, છસો ને અડસઠ તથા છસો ત્રણસો ને અડસઠ, સોરી ત્રણસો ને અડસઠ ભાગ્યા દસ, દસ એટલે એકમ અને દશક એટલે છત્રીસ પોઈન્ટ છ, છત્રીસ પોઈન્ટ આઠ. તો મિત્રો આ રીતે ગણી શકાય છે. બે પોઈન્ટ એકોતેર એટલે એકમ દશક અને સો, એકમ દશક અને સો એટલે કે બસો ને એકોતેર ભાગ્યા સો ગુણ્યા પાંચ. મિત્રો હવે બસો એકોતેર ગુણ્યા આપણે પાંચ કરવાના થાય છે, તો બસો એકોતેર ગુણ્યા આપણે પાંચ કરી લઈશું.
એટલે કે પાંચ એકા પાંચ, સાત પંચા પાંત્રીસ, પાંત્રીસ નો પાંચડો વધી ત્રણ, પાંચ દુ દસ, દસ ની ત્રણ તેર, તેરસો ને પંચાવન. તો તેરસો પંચાવન ભાગ્યા સો, તેરસો ને પંચાવન ભાગ્યા સો એટલે કે એકમ દશક અને સો એટલે કે તેર પોઈન્ટ પંચાવન. તેરસો પંચાવન ભાગ્યા સો એટલે એકમ દશક અને સો એટલે પોઈન્ટ આવશે, તો તેર પોઈન્ટ પંચાવન થશે. વીસ પોઈન્ટ એક એટલે કે બસો એક ભાગ્યા દસ ગુણ્યા ચાર. બસો એક ગુણ્યા આપણે શું કરીશું? ચાર કરીશું. બસો એક ગુણ્યા કેટલા કરવાના છે? ચાર કરવાના છે. તો બસો એક ગુણ્યા ચાર, ચાર એકા ચાર, જીરો ઇન્ટુ ચાર એટલે કેટલા થશે? જીરો થશે. અને ચાર દુ આઠ એટલે કે આઠસો ચાર કેટલા થશે? આઠસો ને ચાર ભાગ્યા દસ એટલે કે એસી પોઈન્ટ ચાર કેટલા થશે? એસી પોઈન્ટ ચાર. તો મિત્રો આ રીતે તમે વ્યવસ્થિત વિડીયો સ્ટોપ કરી અને લખી શકો છો. ત્યારબાદ થોડો આપણે આગળ વધીશું. ત્યારબાદ સૌપ્રથમ પોઈન્ટ આપણે દૂર કરીશું. એકમ દશક અને સો એટલે કે પાંચ ભાગ્યા સો, પાંચ ભાગ્યા સો ગુણ્યા સાત, પાંચ સીતા તો કે પાંત્રીસ, પાંચ સીતા તો કે પાંત્રીસ, એટલે પાંત્રીસ ભાગ્યા સો આપણે લખી શકીએ પાંત્રીસ એકમ દશક અને સો એટલે કે ઝીરો પોઈન્ટ પાંત્રીસ કેટલા થશે? પોઈન્ટ પાંત્રીસ, ઝીરો પોઈન્ટ પાંત્રીસ. ત્યારબાદ મિત્રો અહીંયા દેખી શકો બસો અગિયાર પોઈન્ટ ઝીરો બે લખી શકીએ કે બસો અગિયાર જીરો બે ગુણ્યા એકમ દશક અને સો એટલે કેટલા ગુણીશું? સો વડે ભાગીશું ગુણ્યા ચાર. તો એકવીસ હજાર એકસો બે ગુણ્યા આપણે ચાર કરવાના છે. એકવીસ હજાર એકસો ને બે ગુણ્યા આપણે કેટલા કરવાના છે? ચાર. એટલે ચાર દુ આઠ, જીરો ઇન્ટુ ચાર એટલે જીરો, ચાર એકા ચાર થશે, ચાર એકા ચાર અને ચાર દુ આઠ, ચોર્યાસી હજાર ચારસો ને આઠ, ચોર્યાસી હજાર ચારસો ને આઠ, ચોર્યાસી હજાર ચારસો ને આઠ ભાગ્યા સો. હવે મિત્રો લખી શકાય એકમ દશક અને સો, એટલે આઠસો ને ચુમ્માલીસ જીરો આઠ છે, એટલે એકમ દશક અને સો એટલે પોઈન્ટ આવશે, એટલે આઠસો ચુમ્માલીસ પોઈન્ટ જીરો આઠ થશે. ત્યારબાદ થોડું આગળ વધીશું કે બે ગુણ્યા જીરો પોઈન્ટ છ્યાસી, એટલે બે આપણે એમને એમ લખીશું, છ્યાસી એટલે છ્યાસી લખી શકાય એકમ દશક અને સો, એટલે કે ભાગ્યા સો કરીશું. આ છ્યાસી ગુણ્યા આપણે બે કરવાના થાય છે, છ્યાસી ગુણ્યા આપણે કેટલા કરવાના થાય છે? બે કરવાના થાય છે. એટલે છ દુ બાર, બાર નો બગડો વધી એક, આઠ દુ સોળ, સોળ ને એક સત્તર, એટલે કે એકસો બોતેર, એકસો બોતેર ભાગ્યા આપણે કેટલા કરશું? સો કરીશું. તો મિત્રો લખી શકાય એકસો બોતેર એટલે કે એકમ દશક અને સો એટલે કે એક પોઈન્ટ બોતેર. તો વિદ્યાર્થી મિત્રો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો.
વિડીયો સ્ટોપ કરીને પણ લખી શકો છો. થોડા આપણે આગળ વધીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર બે તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે. લંબચોરસનું ક્ષેત્રફળ શોધો જે લંબાઈ પાંચ પોઈન્ટ સાત સેમી અને પહોળાઈ ત્રણ સેન્ટીમીટર હોય. તો લખી શકીએ આપણે લંબાઈ લંબાઈ પાંચ પોઈન્ટ સાત સેમી, પાંચ પોઈન્ટ સાત સેન્ટીમીટર. પહોળાઈ છે પહોળાઈ છે પહોળાઈ ત્રણ સેન્ટીમીટર. લંબચોરસનું ક્ષેત્રફળનું સૂત્ર આપણે જાણીએ છીએ લંબાઈ ગુણ્યા પહોળાઈ. લંબચોરસના ક્ષેત્રફળનું સૂત્ર છે લંબચોરસ ના ક્ષેત્રફળનું સૂત્ર છે લંબાઈ ગુણ્યા પહોળાઈ. શું છે? લંબાઈ ગુણ્યા પહોળાઈ, પહોળાઈ, લંબાઈ ગુણ્યા પહોળાઈ. શું છે? લંબાઈ ગુણ્યા પહોળાઈ. પાંચ પોઈન્ટ સાત સત્તાવન ભાગ્યા કેટલા કરીશું? દસ કરીશું. પહોળાઈ કેટલી છે? ત્રણ. તો સૌ પ્રથમ સત્તાવન ગુણ્યા આપણે ત્રણ કરવાનું થાય. સત્તાવન ગુણ્યા કેટલા કરવા પડશે આપણે? ત્રણ કરવા પડશે. તો સૌ પ્રથમ ગુણાકાર કરી દઈશું આપણે સત્તાવન ગુણ્યા ત્રણ, એટલે ત્રણ સિત્તા એકવીસ, એકવીસ નો એકડો વધી બે, પાંચ તરી પંદર, પંદર ને બે સત્તર, એકસો ને એકોતેર. એકસો એકોતેર ભાગ્યા દસ થશે. કેટલા થશે? એકસો ને એકોતેર ભાગ્યા દસ, એકમ અને દશક એટલે સત્તર પોઈન્ટ એક, સત્તર પોઈન્ટ એક સેન્ટીમીટર સ્ક્વેર, સેન્ટીમીટર સ્ક્વેર. મિત્રો આ છે લંબચોરસનું ક્ષેત્રફળ સત્તર પોઈન્ટ એક સેન્ટીમીટરનો સ્ક્વેર. વિદ્યાર્થી મિત્રો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અને ત્યારબાદ તમે વિડીયો સ્ટોપ કરીને પણ લખી શકો છો. ત્યારબાદ થોડા આગળ વધીશું આપણે. ચલો, તમારી સ્ક્રીન ઉપર આવી ગઈ છે ચાર રકમો. એક પોઈન્ટ ત્રણ ગુણ્યા દસ. એટલે મિત્રો આપણે થોડો કલર, પેનનો કલર ચેન્જ કરી લઈશું અથવા થોડો કલર ચેન્જ કરી દઈશું. ત્યારબાદ આપણે થોડા આગળ વધીશું. ચલો આપણે રેડ કલર કરી દઈશું. એક પોઈન્ટ ત્રણ એટલે તેર ભાગ્યા દસ કહી શકાય. તેર ભાગ્યા દસ ગુણ્યા દસ ગુણ્યા દસ. મિત્રો આ રીતનું થાય. છેદ ઉડાડી દઈએ તો કેટલા વધશે? દસ દસ કેન્સલ, કેટલા વધશે? તેર વધે. કેટલા વધે છે? તેર. ત્યારે છત્રીસ પોઈન્ટ આઠ એટલે ત્રણસો ને અડસઠ ભાગ્યા કેટલા થશે? દસ થશે ગુણ્યા દસ. દસ દસ આપણે શું કરી દઈશું? કેન્સલ કરી દઈશું. તમારો જવાબ કેટલો હશે? ત્રણસો ને અડસઠ.
ત્યારબાદ આપણે ત્રીજા નંબરનો દાખલો છે એકસો ત્રેપન પોઈન્ટ સાત, એકસો ને ત્રેપન પોઈન્ટ સાત એટલે એકસો પંદરસો સુડત્રીસ થશે, બાકી એકમ અને દશક દસ થશે, ગુણ્યા દસ, દસ દસ કેન્સલ, તમારો જવાબ રહેશે પંદરસો ને સુડત્રીસ, પંદરસો ને સાડત્રીસ. તમે જોઈ શકો છો મિત્રો. ત્યારબાદ એકસો અડસઠ પોઈન્ટ જીરો સાત, એકસો ને અડસઠ પોઈન્ટ જીરો સાત એટલે ભાગ્ય કેટલા થશે બાળકો? સો થશે. ત્યારબાદ દસ વડે ગુણવાના થાય છે, તો આપણે ગુણી દઈએ, શૂન્ય શૂન્ય કેન્સલ થાય એટલે આપણો જવાબ પાછો એક સોળસો ને એસી પોઈન્ટ સાત મળશે. કેટલો મળશે? સોળસો ને એસી પોઈન્ટ સાત. વિદ્યાર્થી મિત્રો, વિડીયો સ્ટોપ કરી અને વિડીયો સ્ક્રીનશોટ પાડીને લખી શકો છો. મિત્રો, ખાસ તમારે સમજી લેવાનું છે અને ત્યારબાદ તમારા નોટબુકમાં લખવાનું. વ્યવસ્થિત વિડીયો સમજી લેવાનો. જો કદાચ ખબર ન પડે તો ફરી વિડીયો રિવ્યુ કરી દેવાનો, દેખી લેવાનો, અને કદાચ ખબર ના પડે તો કોમેન્ટ બોક્સમાં તમારું કોમેન્ટ કરજો, તો ફરી અમે તમને સમજૂતી આપી શકશું. ત્યારબાદ આપણે નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીશું. એકત્રીસ પોઈન્ટ એક એટલે કે ત્રણસો ને અગિયાર ભાગ્યા કેટલા લખશું આપણે? દસ લખીશું, ગુણ્યા કેટલા થશે? સો થશે. શૂન્ય શૂન્ય કેન્સલ, ત્રણસો અગિયાર ગુણ્યા દસ કરીશું એટલે તેત્રીસ એકત્રીસો દસ થઈ જશે, એકત્રીસો ને દસ થશે, એકત્રીસો ને દસ થશે. કેટલા થશે? એકત્રીસો ને દસ. એકસો છપ્પન પોઈન્ટ એક, એકસો ને છપ્પન પોઈન્ટ એક, એકસો ને છપ્પન પોઈન્ટ એક એટલે એક ભાગ્યા દસ થશે, ગુણ્યા સો થશે. શૂન્ય શૂન્ય કેન્સલ. ત્યારબાદ લખી શકાય એકસઠ ઇન્ટુ જીરો, પંદર હજાર છસો ને દસ થશે. ત્રણ પોઈન્ટ બાસઠ એકમ દશક અને સો, ત્રણસો ને બાસઠ ભાગ્યા સો ગુણ્યા સો, સો સો કેન્સલ. જવાબ તમારો કેટલો થશે? ત્રણસો ને બાસઠ થશે, ત્રણસો ને બાસઠ થશે. તેતાલીસ પોઈન્ટ જીરો સાત, તેતાલીસ પોઈન્ટ જીરો સાત લખી શકીએ કે તેતાલીસો ને સાત એકમ દશક અને સો ગુણ્યા કેટલા થશે બાળકો? સો થશે. સો સો આપણે કેન્સલ થશે. તમારો જવાબ થશે તેતાલીસો ને સાત. કેટલો જવાબ રહેશે? તેતાલીસો ને સાત. તો મિત્રો, આ વિડીયો તમે સ્ટોપ કરી અથવા વિડીયો સ્ક્રીનશોટ પાડી અને લખી શકો છો. ત્યારબાદ આપણે થોડા આગળ વધીશું.
ઝીરો પોઈન્ટ પાંચ એટલે કે પાંચ ભાગ્યા દસ ગુણ્યા દસ, દસ દસ આપણા શું થઈ જશે? કેન્સલ થઈ જશે. તમારો જવાબ રહેશે પાંચ. તો જવાબ આવશે પાંચ. મિત્રો તમારે નીચે લખવાનું થશે, થોડું ધ્યાન રાખીશું. એકમ દશક અને સો એટલે કે આઠ ભાગ્યા સો, આઠ ભાગ્યા કેટલા થશે? સો થશે, ગુણ્યા દસ, શૂન્ય શૂન્ય કેન્સલ. આ તમારો જવાબ રહેશે પોઈન્ટ આઠ. શું રહેશે તમારો જવાબ? પોઈન્ટ આઠ રહેશે, એ તમે લખી શકો છો. ત્યારબાદ થોડું આગળ વધીશું. ઝીરો પોઈન્ટ નવ એટલે કે પોઈન્ટ નવ, નવ ભાગ્યા દસ ગુણ્યા સો, શૂન્ય શૂન્ય કેન્સલ. નવ ગુણ્યા દસ એટલે કેટલા થશે બાળકો? નેવું થશે. નવ દાન નેવું. ત્યારબાદ ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ, ઝીરો પોઈન્ટ ઝીરો ત્રણ એટલે કે ત્રણ ભાગ્યા એકમ દશક અને સો, એકમ દશક અને સો, સો ગુણ્યા કેટલા થશે? હજાર થશે. કેટલા થશે? હજાર. એક એક મીંડું કેન્સલ, ત્રણ દાન ત્રીસ, ત્રણ દાને ત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો તમે વિડીયોને સ્ટોપ કરીને લખી શકો છો અથવા સ્ક્રીનશોટ પણ તમે લઈ શકો છો, તમને જેમ યોગ્ય લાગે તેમ. ત્યારબાદ આપણે એક્ઝામ્પલ નંબર ચાર તરફ આગળ વધીશું. એક મોટરસાયકલ એક લીટર પેટ્રોલમાં પંચાવન પોઈન્ટ ત્રણ કિમી અંતર કાપે છે, તો તે દસ લીટર પેટ્રોલમાં કેટલું અંતર કાપશે? તો મિત્રો આપણે હવે સમજવાનો પ્રયાસ કરીશું. એક મોટર કાર છે, એક લીટરમાં એક લીટર પેટ્રોલની અંદર પંચાવન પોઈન્ટ ત્રણ કિમી અંતર કાપે છે, પંચાવન પોઈન્ટ ત્રણ કિમી અંતર કાપે છે. હવે પેટ્રોલ કેટલું લેવાનું છે? દસ લીટર લેવાનું છે. કેટલું લેવાનું છે? દસ લીટર પેટ્રોલ નાખવાનું છે ગાડીની અંદર. તો કેટલું કિલોમીટર અંતર કાપશે? સ્વાભાવિક છે, રાશિ આપણને આવડે જ છે, તો લખી શકીએ. થોડો કલર ચેન્જ કરી દઈશું પેનનો. પંચાવન પોઈન્ટ ત્રણ ગુણ્યા દસ ભાગ્યા કેટલા મળશે? એક. હવે પોઈન્ટ દૂર કરી એકમ અને દશક, એટલે પાંચસો અને ત્રેપન ભાગ્યા દસ ગુણ્યા દસ ભાગ્યા એક, દસ દસ કેન્સલ. તમારો જવાબ રહેશે પાંચસો ને ત્રેપન કિમી. તો સ્વાભાવિક છે કે દસ લીટર પેટ્રોલની અંદર દસ લીટર પેટ્રોલની અંદર લખી શકાય કે દસ લીટર પેટ્રોલમાં દસ લીટર પેટ્રોલમાં પેટ્રોલમાં પાંચસો ને ત્રેપન કિમી અંતર કાપશે, અંતર કાપશે. કેટલું કાપશે? પાંચસો ને ત્રેપન કિલોમીટર અંતર કાપશે. ત્યારબાદ થોડા આગળ વધીશું.
બે પોઈન્ટ પાંચ ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણ, બે પોઈન્ટ પાંચ ગુણ્યા ઝીરો પોઈન્ટ ત્રણ. એટલે હવે આનો આપણે પોઈન્ટ દૂર કરીશું એકમ અને દશક, એટલે પચીસ ભાગ્યા દસ ગુણ્યા ત્રણ ભાગ્યા દસ. પચીસ તરી પંચોતેર, પચીસ તરી કેટલા થશે? પંચોતેર. દસ ગુણ્યા દસ એટલે સો. લખી શકીએ જવાબ એકમ દશક અને સો, એટલે કે ઝીરો પોઈન્ટ પંચોતેર. જવાબ તમારો શું આવશે? ઝીરો પોઈન્ટ પંચોતેર. ત્યારબાદ થોડા આગળ વધીશું. ઝીરો પોઈન્ટ એક એટલે કે એક ભાગ્યા દસ કેટલા થશે? એક ભાગ્યા દસ, એકાવન પોઈન્ટ સાત એકસો ને સત્તર ભાગ્યા દસ. પાંચસો સત્તર ગુણ્યા એક શું થશે? પાંચસો સત્તર, પાંચસો ને સત્તર, દસ ગુણ્યા દસ એટલે કેટલા થશે? સો થશે. બરાબર છે. પાંચસો સત્તર ભાગ્યા સો એટલે લખી શકીએ આપણે પાંચ પોઈન્ટ સત્તર. કેટલા થશે? પાંચ પોઈન્ટ સત્તર. ઝીરો પોઈન્ટ બે ગુણ્યા છસો ને ત્રણસો સોળ પોઈન્ટ આઠ, બરાબર છે. એ ઝીરો પોઈન્ટ બે બે ભાગ્યા દસ ગુણ્યા ત્રણસો સોળ પોઈન્ટ આઠ એટલે કે એકસો ને અહીંયા આઠ કરી દઈએ, ભાગ્યા દસ કરીશું. બરાબર, એકમ અને દશક. હવે એકત્રીસો ને અડસઠ ગુણ્યા તમારે બે કરવાના થાય. એકત્રીસો ને અડસઠ ગુણ્યા આપણે કેટલા કરવાના થશે બાળકો? બે. એટલે કે આઠ દુ સોળ, સોળ નો તગડો વધી એક, છ દુ બાર ને એક તેર, તેર નો તગડો વધી એક, બે એકા બે ને એક ત્રણ, ને ત્રણ દુના છ, ત્રેસઠ છત્રીસ, છ ત્રણ ત્રણ છ, છ ત્રણ ત્રણ છ. દેખો લખી શકીએ છત્રીસ. દસ દાન મિત્રો કેટલા થશે? સો થશે. એકમ દશક અને સો એટલે કે છત્રીસ પોઈન્ટ છત્રીસ, ત્રેસઠ પોઈન્ટ છત્રીસ. આ તમારો બાળકો શું રહેશે? જવાબ રહેશે. આ તેર એક પોઈન્ટ ત્રણ એટલે કે તેર શું રહેશે? તેર ભાગ્યા દસ, એકત્રીસ એટલે એકત્રીસ ભાગ્યા તેર ગુણ્યા એકત્રીસ કેટલા છે? તેર ગુણ્યા એકત્રીસ, તેર ગુણ્યા એકત્રીસ એટલે ગુણાકાર લઈશું આપણે. તેર ગુણ્યા એકત્રીસ એટલે એનો ગુણાકાર લઈશું એકત્રીસ ગુણ્યા તેર કે તેર ગુણ્યા એકત્રીસ કરી લઈશું, કોઈ વાંધો નથી. એકત્રીસ ગુણ્યા તેર, એકમ દશકને શૂન્ય થશે. એકમ દશકને શૂન્ય, એક એકા એક, ત્રણ એકા ત્રણ, ત્રણ એકા ત્રણ, ત્રણ તરી નવ, ત્રણ એમને એમ રાખીશું. નવ ને કેટલા થશે બાળકો? દસ થશે. દસ ની પડી શૂન્ય વધી એક, ત્રણ એકા ત્રણ ને એક ચાર, ચારસો ને ત્રણ થશે.
ચારસો ત્રણ ભાગ્યા આપણે કેટલા કરીશું? દસ દાન સો, ચારસો ત્રણ ભાગ્યા સો થશે. એકમ દશક અને સો એટલે કે ચાર પોઈન્ટ જીરો ત્રણ. આ તમારો શું રહેશે? જવાબ રહેશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે સ્ક્રીનશોટ લઈ શકો છો અથવા વિડીયો સ્ટોપ કરી કરીને લખી શકો છો, જે તમને યોગ્ય લાગે તેમ. મિત્રો, ખાસ તમે સમજતા રહેજો, સમજ્યા બાદ તમારે લખવાનું છે. ત્યારબાદ આપણે નેક્સ્ટ દાખલા તરફ આગળ વધીશું. ઝીરો પોઈન્ટ પાંચ અને ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ લખવાનો પ્રયત્ન કરીશું. પાંચ એકમ અને દશક એટલે દસ વધશે અહીંયા, એકમ દશક અને સો એટલે કે પાંચ ભાગ્યા કેટલા? એકમ દશક અને સો. પાયું પાયું કેટલા થશે? પચીસ થશે. સો ગુણ્યા દસ એટલે કેટલા થશે? એક હજાર થશે. કેટલા થશે? એક હજાર. ત્યારબાદ પચીસ લખી દઈશું આપણે એમને એમ પચીસ એકમ દશક સો અને હજાર તો ઝીરો પોઈન્ટ ઝીરો પચીસ. આ રીતનો આપણને શું મળશે? જવાબ મળશે. ત્યારબાદ અગિયાર પોઈન્ટ બે આપણે લખીશું, અગિયાર પોઈન્ટ બે એકમ અને દશક એટલે એકસો બાર ભાગ્યા દસ. ત્યારબાદ લખીશું પંદર એકમ દશક અને સો, એકમ દશક અને સો, તો અહીંયા સો લખીશું. એકસો બાર ગુણ્યા પંદર કરીશું. એકસો બાર ગુણ્યા કેટલા કરીશું? પંદર કરીશું. તો એકસો ને બાર ગુણ્યા કેટલા કરીશું? પંદર. જીરો, બે એકા બે, એક એકા એક, એક એકા એક, પાંચ દુ દસ, દસ ની શૂન્ય વધી એક, પાંચ એકા પાંચ ને એક છ, પાંચ એકા પાંચ, જીરો, છ ને બે આઠ, પાંચ ને એક છ, એક ના એક, સોળસો ને એસી. કેટલા થશે? સોળસો ને એસી. સો ગુણ્યા દસ એટલે કેટલા થશે? એક હજાર. ચલો મિત્રો, શૂન્ય શૂન્ય શું થઈ જશે? કેન્સલ થઈ જશે. એકસો અડસઠ ભાગ્યા સો છે, લખી શકીએ એકસો અડસઠ આમ લખાશે, એકમ દશક અને સો એટલે એક પોઈન્ટ અડસઠ લખી શકાય. એક પોઈન્ટ જીરો સાત લખી શકીએ આપણે એકસો સાત ભાગ્યા સો, એકમ દશક અને સો એટલે કે બે ભાગ્યા સો. હવે એકસો સાત ગુણ્યા આપણે બે કરવાના થાય, એકસો સાત ગુણ્યા બે કરીશું. એકસો સાત ગુણ્યા આપણે બે કરી નાખશું એટલે સાત દો ચૌદ નો ચોગડો વધી થશે એક, એક ના એક, બે એકા બે, બસો ને ચૌદ. કેટલા થશે? બસો ને ચૌદ, બસો ને ચૌદ. સો ગુણ્યા સો, સો ગુણ્યા સો, સો ગુણ્યા સો. હવે તમે જોઈ શકો છો કે આ સંખ્યા લખતી તો ખૂબ જ કાળજી લેવાની છે, બરાબર છે? એકમ દશક સો હજાર દસ હજાર કેટલા છે? દસ હજાર. એકમ દશક સો હજાર અને દસ હજાર.
બરાબર છે? એક બે ત્રણ ને ચાર પાછળ ચાર અંક હોવા જોઈએ. એટલે ઝીરો પોઈન્ટ ઝીરો બસો ને ચૌદ, ઝીરો પોઈન્ટ ઝીરો બસો ને ચૌદ. મિત્રો તમે સ્ક્રીનશોટ લઈ શકો છો, વ્યવસ્થિત લખી શકો છો. ત્યારબાદ થોડા આગળ વધીશું. દસ પોઈન્ટ ઝીરો પાંચ ગુણ્યા એક પોઈન્ટ ઝીરો પાંચ. ચલો દસ ઝીરો પાંચ એટલે કે એકમ દશક અને સો, સો આ રીતે લખાશે. ત્યારબાદ દેખો એકસો પાંચ કેટલા છે? એકસો ને પાંચ. મિત્રો પોઈન્ટની જગ્યાએ જે પોઈન્ટ હોય તે આપણે એના માટે શું મૂકીશું મિત્રો? એક. અને પોઈન્ટ પાસે જેટલા પણ અંક હશે એટલા આપણે શું મૂકવાના છે? શૂન્ય. પોઈન્ટ પાસે કેટલા અંક દેખાય છે તમને? બે અંક દેખાય છે, તો બે આપણે શું મૂકી દઈશું? શૂન્ય મૂકી દઈશું. હવે આપણે શું કરવાનું છે? તો આ બંનેનો શું કરી દેવાનો છે? ગુણાકાર કરી દેવાનો. શું કરી દેવાનો છે? ગુણાકાર. બરાબર? તો one double zero five, one double zero five ગુણ્યા એકસો ને પાંચ. હવે એકમ દશક અને સો અને ડબલ શૂન્ય આવશે. પાંચ એકા પાંચ, શૂન્ય એકા શૂન્ય, શૂન્ય એકા શૂન્ય, એક એકા એક. પછી ફરી એક શૂન્ય આવશે. બરાબર છે? બધા ગુણા શૂન્ય આવી જશે. પાયું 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 કેટલા થશે બાળકો? પચીસ થશે. પચીસ નો પાંચડો વધી બે, જીરો હાથે ગુણાય એટલે જીરો અને બે ના બે, જીરો, પાંચ એકા પાંચ. શૂન્ય વત્તા પાંચ એટલે પાંચ થશે. શૂન્ય વત્તા બે એટલે બે થશે. પાંચ વત્તા જીરો એટલે પાંચ થશે. પાંચ ના પાંચ, જીરો ના જીરો અને એક ના એક. બરાબર છે? લખી શકાય one zero double five two five. હવે બાળકો ધ્યાન રાખવાનું છે, એકની પાસે કેટલા મીંડા છે? બે મીંડા છે. આની પાસે કેટલા મીંડા છે? બે છે. તો દસ હજાર થશે. હવે શું કરવાનું છે? આ સંખ્યા લખેલી છે, એમાં ખાસ ધ્યાન રાખવાની, સંખ્યા સેમ ટુ સેમ તમારે કોપી પેસ્ટ કરી લેવાની છે. પંચાવન અને પચીસ. હવે ખાસ એક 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 બે ત્રણ ને ચાર એટલે ચાર અંક ખેંચવાના. એક બે ત્રણ ને ચાર, એકની જગ્યાએ શું મૂકી દેવાનો? પોઈન્ટ મૂકી દેવાનો. દસ પોઈન્ટ પંચાવન પચીસ થશે. ત્યારબાદ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો one zero one zero one ભાગ્યા વન ડબલ ઝીરો એટલે કે સો. ત્યારબાદ મિત્રો લખી શકાય એક એકમ દશક અને સો. આ સંખ્યાને તમે એક સાથે ગુણો છો જવાબ શું મળશે? સેમ સંખ્યા પોતે મળશે. સો ગુણ્યા સો એટલે સો ગુણ્યા સો એટલે દસ હજાર થશે. એકમ દશક સો અને હજાર એટલે એક પોઈન્ટ જીરો એક જીરો એક. એકમ દશક સો અને હજાર, દસ, એકમ દશક સો હજાર દસ હજાર, એક પોઈન્ટ જીરો એકસો એક. ત્યારબાદ આપણે દસમા નંબરનો દાખલો ગણીશું.
સો પોઈન્ટ જીરો એક, સો પોઈન્ટ સો મૂકીશું, જીરો એક આપણે એમના એમ મૂકીશું. એકમ દશક અને સો, એકમ દશક અને સો. એક પોઈન્ટ એટલે એક એટલે અગિયાર ભાગ્યા દસ, એટલે થશે અગિયાર ભાગ્યા દસ. હવે તમારા સંખ્યા શું કરવો પડશે? ગુણાકાર કરવાનો થાય છે. શું કરવાનો થાય છે? ગુણાકાર. અહીંયા લખવાનો આપણે પ્રયાસ કરીશું કે વન ટ્રિપલ ઝીરો વન ગુણ્યા અગિયાર. ચલો, એકમ દશકની શૂન્ય, એક એકા એક, જીરો સાથે ગુણ્યા જીરો જીરો જીરો, એક એકા એક, એક એકા એક, જીરો જીરો અને જીરો, એકના એક. જીરો વત્તા એક એટલે એક થશે, જીરો વત્તા એક એટલે એક થશે, જીરો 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 વત્તા એક એટલે એક, એકના એક. અગિયાર પછી મેં ત્રણ જીરો છે એ પછી એક થશે. અગિયાર ત્રણ જીરો અને પછી કેટલા છે? એક છે. મિત્રો હવે સો ગુણ્યા દસ કરશો એટલે હજાર થશે. સો ગુણ્યા દસ કરશો કેટલા થશે? હજાર થશે. હવે આપણે આ સંખ્યા લખો એકમ દશક સો અને હજાર, બરાબર? ત્રણ ખેંચવાના છે એટલે કે એકસો ને દસ પોઈન્ટ ડબલ જીરો વન. તો મિત્રો આ તમે જોઈ શકો છો કે આપણો આ લાસ્ટ દાખલો હતો. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો, ચેનલ પર નવા હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો, બાજુમાં પેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વિડીયો નોટિફિકેશન સૌ પ્રથમ વિદ્યાર્થી તમને મળતી રહે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.